નમસ્કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી અલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજેરોજના સોના અને ચાંદીના ભાવ જોવા મળશે તો સોના ચાંદી અલર્ટ ચેનલને સબ્સ્ક્રાઇબ કરો લાઇક કરો અને શેર કરો હવે આજ રોજ તારીખ વીસ નવ બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડિયોમાં વાત કરીશું

આઠ ગ્રામ સોના નો ભાવ રૂપિયા નેવ્યાસી હજાર એકસો ચાર દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એક લાખ અગિયાર હજાર ત્રણસો એસી સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગિયાર લાખ તેર હજાર આઠસો રહ્યો છે ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ હજાર ત્રણસો પંચાવન આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છાસઠ હજાર આઠસો ચાલીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ત્યાંશી હજાર પાંચસો પચાસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા આઠ લાખ પાંત્રીસ હજાર પાંચસો રહ્યો છે આભાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એક ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી અલગ ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો અને શેર કરો